દેવી આઈ લ્યા. એ મારી નારોલાના ઠાકોર નો નોમો રાખનારી. મારી બિલોરી બંગડીઓ વાળી, મારી ગુગરિયારી વેટીઓ વાળી, મારી જોગણી આઈ લ્યા. એ મારી નવીન ભુવાનું આંખનું માજેલું રતન.
ખમા માં ખમા.
મારી ગોડા ભાની ભક્તિની જોગણી.
ખમા ખમા તને માં.
અલ્યા મારી રઘુ તાજવે ને કરનારી,
નેતા
મારું હાજા ખોટાનું ધર્મ આવ્યું લ્યા. એ મારી લાડવાઈ દેવી રે.
કરી પછી હું પગે લાગ્યો, પગે લાગ્યો, હું પગે ના ફેંકી દે ફૂલ.
બોલતો ને બેવા શાંતિ દે.
એ પ્રભુ, એ રોમ, એ ચંદ્ર બકાય અપ્પા સુનીલ, તે આ વેળા ચોઘડીએ દરેકની જ્યાં બોલું છે. મારો દેવનો ભગવાન આ વેળાએ હવની જ્યાં બોલે છે. તે હવનું આયા ઉઠ્યા બેઠાનું પરમણ મારો કાશીનો વાસી મારો દ્વારકા વાળો રાખશે. જેની જેવી કગર છે હું મારો ભગવાન પાર પાડશે. આવું વેળાએ મારો દેવીનો પ્રભુ કે છે. વેળાએ મારો હાઈકોર્ટનો રોમ બોલી રહ્યો છે ભાઈ.
મારા ઘેર વિડીયો કોલિંગ કરી.
તે પાવળિયો ફળ વના કશું પાકતું નહીં લ્યા, વેળા વના કશું થાતું.
0100.
પણ વેળા મારી દેવની હશે તો કોઈ દાડો મારો શંકર કવેળા નહીં થવા દે.
વિશ્વા.
આવું ચંદ્રેશ મારો ઝેરીલી માતાનો રોમ કે છે.
પપ્પા કર દો ધણી બેન
અમા તને.
વેળાએ હું વાદીઓના કરડિયાની નાગણી પૂછું ભાઈ.
બે જતા હતા લઈને એ બે જમા આગળ.
મા.
તે ભાઈ રોમવાળી માતા શું, ભગવાન વાળો દીવો શું લ્યા, ઉકળ કુવાસીઓના ટવકાની માતા શું ભઈલા, મારો દેવીનો રોમા જર છે.
મા મા.
મારી મારી.
તે ભાઈ મોણા મોણાના દુઃખના રોવે છે લ્યા, કેરું તેરાના વેણનો રોવસ ભાઈ.
આચો. વેન્ડરો. આચો.
આવ વેળાએ હું સહદેવની નાગણી પૂછું, મારો દેહડાઈ માતાનો ભગવાન કે ભાઈ.
જય હો. અમા.
લે હારું પાવળિયા મારો રોમ બનાવ, હારું મારો ભગવાન બનાવે છે.
જય હો.
લે ઘડી બે ઘડી કદાચ મારો નારોલાનો લેબડો હુનો મેલી, ઘડી બે ઘડી કદાચ મારો કુવો હુનો મેલી, આ જગ્યાએ રમતી શું ભાઈ.
મા. મા.
તો વેળા કોઈ અલગ ના બતાવું, મારું નોમ અહીંયા ઈખ માતાનો કેવરાય.
મા. મા.
આવું મારો સહદેવની જોગણી નો પર ભોગ્યા છે, મારો હાઈકોર્ટ નો રોમ કે છે પાવળિયા.
જય હો. મા.
વેળાએ મારો દીવાનો ભગવાન બોલાવે છે.
અમા.
તે ભેલો લપણ મારી પાછી છે ને વેળા લઈને કદાચ નારોલના ગોદરાથી કદાચ આટલા રમી શું લ્યા.
મારી. આચો.
હું કહું છું
આચો માં.
તે તમે કહેતા હતા માતા નહીં આવતી ને માતા આવે છે તો ચંદ્રેશ બોલતી નહીં.
આચો.
હું કહું છું બોલી કે ના બોલી?
આચો. બોલી.
હે બોલી કે ના બોલી?
બોલી બોલી.
ના બોલી હોય તો હજુ કહેજો તો નહીં બોલી.
ના ના, બોલી માં. માતા બોલી.
હે લો ચંદ્રેશ મને બોલાવતા આવડ્યું છે લ્યા, તો મને પૂરું કરાવતા આવડશે લ્યા.
આચો. આવરણ મારી.
હું કહું છું
આચો.
તે અપા બકા તમારી માતા શું
મારી મારી.
મા મા.
ચંદ્રેશ, મારો ભગવાન આ જરે છે, મારો ઝેરીલી માતાનો રોમા જરે છે.
આચો માં.
તે જગત ના કરાય કરવા વાળી છું, દુનિયા થાચી થાય એટલે પાવળિયા ઊભું કરવા વાળી માતા છું.
આચો. આચો માં. આચો.
કહું છું ભાઈ, પણ વેળા લખવી એ મારા દેવના હાથમાં છે, પણ લખવી એ મારા દેવના હાથમાં છે.
આચો. અમા. મા મા.
લ ચંદ્રેશ રાતળિયા મેદાનમાં નાખું છું, ભગવાન ભજી મારો વધાવો બને, માર વેણ કરવો નહીં.
ફોન કરો માં.
આવું વેળાએ સુનીલ માતા કુશું, મારો દેહડાઈ માતાનો ભગવાન કે છે, હું સહદેવની નાગણી કુશું લ્યા, હું વધાવા વાળી માતા છું, મારા વેણની જરૂર નહીં.
કટ કરી ફોન કર, કટ કરી.
ચંદ્રેશ મારા હાડત્રી કણ જોવતા હતા,
સ. સ 37.
વગર પાવળિયા વેળાએ જોગણી છું.
બાપુ અમારી.
તું બોલો ના
સાદો ફોન કર, સાદો.
તારો પાવર જુદો છે,
એ આચો.
તારો જ
એ મારી નવીન ભુવાનું ઓખનું મારેલું આયો એ બાપો, મારી ફેર કાઢજે ધૂણનારી દેવી બાપો.
લો ભાઈ, એ ચામુંડ ના આવતા આવડ્યું છે તો મને પૂરું કરાવતા આવડશે પાવળિયા.
હાચું.
તે ભાઈ,
માડી માડી
સમય મારો દેરાનો છે,
માડી માડી
વળપા મારી માતાની છે. અન વેળાએ માતા ધૂણતી સુલ્યા. તે હવ ના ઘરના પવાળા હવ ના ઘેર પડ્યા છે.
સાચું.
હવ હવ ના ઘરના પવાળા હવ હવ ના ઘેર પડ્યા છે. પણ મારા જોડી હિયારી વાત છે ચંદ્રેશ, કોઈ આગવી વાત નહીં મારા જોડી ભાઈ, હિયારી વાત છે મારા જોડી. અન મારો ભગવાન જાગતો છે પાવળિયો. અન વેળાએ હું સહદેવની નાગણી ધોળતી સોલ્યા. અન મારા દેરાના બાવળા બળે છે, મારા દેવના કોટે છે ભવાળો બળ.
માડી માડી
અન વેળાએ માતા ધૂણતી શું ચંદ્રેશ.
મામા તના
તે બોલેલું પૂરું કરવું એ મારા દેવના હાથમાં છે.
સાચું માં.
તે લ કદાચ વેળા કાઢી ન પા ઈશું તો વેળાની કવેળા મારો રમ નહીં થવા દે.
મામા માડી માડી
આવું વેળાએ મારો ઝેરીલી માતાનો પ્રભુ કે છે.
મામા તના મામા
લે હવ હવ ના ઘેર હું દુઃખ પડ્યો છે એ તો મને જોગણી તો ભોન જ છે લ્યા.
સાચું.
મારાથી કોઈ હસવાનું નહીં ભાઈ,
સાચું માં.
મારા દેવથી કોઈ હસવાનું નહીં લ્યા.
સાચું.
શું કહું છું?
સાચું માં.
લે ચંદ્રેશ, હવ હવ હવની રીતના ઘેર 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 દીવા થઈ ગયા છે.
સાચું.
હવ હવ હવની રીતના ઘેર દીવા કરે જાય છે, પૂજે જાય છે ભાઈ.
સાચું. સાચું.
શું કહું છું?
સાચું.
પણ ચંદ્રેશ, કુળનો દીવો હોય હોય ને હોય લ્યા.
હોય જ માં.
યા ભાઈ, કુળનો દીવો હોય ભાઈ.
હાચું હાચું હોય.
સાચું.
શું કહું છું?
સાચું.
કુળના દીવા વના કુળ ના હોય ચંદ્રેશ.
સાચું.
આવો વેળાએ મારો પ્રભુ કે છે. હા, એટલે બાવળિયો, લો તમારી કુળની દેવી 1000 વર્ષે હું ચામુંડ ખોટી નહીં નહીં નહીં, આવું મારું નારોલાની માતાનો રોમ કે છે
હા. વિશ્વા તારો માં, વિશ્વા તારો,
ભાઈ. 1000 વર્ષે મારો ચામુંડ નો ભગવાન ખોટો નહીં નહીં નહીં, આવું મારો લેબડાની માતાનો રોમ કે છે.
વિશ્વા તારો બોલ.
પછી લેબો જ છે એ તો આખા સમાજની છે ભાઈ,
હા, સમજ
લેબો જ છે આખા સમાજની છે.
સમજ.
પણ તમારા ગઈઢિયો એ જેવી રીતના પૂજી છે તો પાવળિયા હું જાણું, મારો રોમ જાણા પાવળિયા.
હા બાપો અમા તને
અને જેડી પાડજો ના કહું હું બાવાની માતા નહીં હોય લ્યા.
અમા તને.
ખમા.
તારા વેણમાં છે. આઈ મારી દારૂડિયાન મેલડી આઈ લ્યા. એ મારી કાળા કફનની ઓઢનારી આઈ વગાડજે. આપો મારી ગોંડુની મેલડી આપો.
જો બાવળિયા વળા મુર્જા ભવનની માતા છું લ્યા.
હા
મારો મેલડીનો ભગવાન હાજર છે.
માં તના.
એ હું નંદાહણના મેવાના તાજમાં રમનારી ચંદ્રેશ માતા છું.
માં તના.
મારો મેલડીનો ભગવાન હાજર છે.
ફોન વાગે સાલો.
મારો ઉગતાની મેલડીનો પ્રભુ હાજર છે લ્યા.
માડી માડી.
તે દેવ કીધા છે બાવળો દેવ નહીં થઈ જાતો,
ફોન આવશે.
લે ભાઈ.
માતા કીધા માતા નહીં થઈ જાતી લ્યા.
માડી માડી.
શું કહું છું?
માં તના.
માતા કીધા માતા નહીં થઈ જાતી ભાઈ.
હાચું હાચું.
શું કહું છું? પણ એ દાડા કોઈને ખબર નથી, વેળા નથી, પળ નથી, ટેમ નતો ચંદ્રેશ. શું કહું છું? તે પાવળિયા વેળા જતી રહી ગઈ, જ્યાં જતા રહ્યા પણ મારી દેરાની વાતો નહીં થઈ લ્યા.
હા.
શું કહું છું? એ દાડા ગઈ જય હું વેણ કર્યો તો હું માતા જોણું લ્યા, દુનિયા નહીં જોણતી. તે પાવળિયા પડજા નથી થતી એ દાડો મારો લેબોજ નો અંગાત કરેલો છે. આવી વાત ના બતાવું તો હું ઉજ્જૈનની મેલડી મટી ગયું લ્યા.
એ આઈ ભાઈ આઈ.
સાચી સાચી છે વાત.
ભાઈ મંત્ર સાચો છે માં.
કે ભાઈ
માં તના.
ખોટું જ છે ભાવચી પાછું આલ છે
ના ના, હાચું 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 હાચું.
ભાઈ. એ દાડો પાવળિયા પડજા નથી થતી, એ દાડો મારો લેબોજ નો દીવો થયેલો છે ભાઈ.
હા હા.
આવું એ દેવીનો પ્રભુ કે છે, હું લેબડાની માતા કુસુલ્યા, મારો દીવાનો ભગવાન કે છે. તે આજે હું લેબોજ, હું ખોડિયાલ ને હું ચામુંડ લ્યા, વસ્તી નડું છું અડું છું નડું છું એ નક્કી છે.
માડી માડી.
એમાં 1000 વર્ષે આઘું પાછું થાય એવું નહીં ચંદ્રેશ.
માં તના.
આવું મારો લેબડાની માતાનો રોમ કે છે.
માં તના.
હું કહું છું ભાઈ, તે સમય સમયનું કામ કરે દહ, વેળા વેળાનું કામ કરે દહ.
માં માં.
અને પળના ચોઘડિયા માતા ધૂણતી શું પાવળ્યો મારો દેવીનો અપા ભગવાન કોનો કોનો ભરતો છે.
માં તના.
અન વેળા કાઢીને બોલતી શું તો એમાં કવેળા નહીં ખાઈ લ્યા.
માં માં.
આવું મારો દારૂડિયા માતાનો પ્રભુ કે છે લ્યા.
માડી માડી.
કે ભાઈ
લે, બોલશો નહીં તમે.
હારું મારો ભગવાન બનાવશે, હારું મારો રોમ બનાવશે ભાઈ.
માડી માડી. માં તના.
ચલો ચામુંડ ખોડિયાર ને લેબોજ અન તમારી સધી લ્યા.
માડી માડી
જય હો.
કેવું કહું છું?
તમારી સતી.
તમારી સધી ચમ તમારી કહું છું એ મને ખબર નહીં પડતી.
હા, મને ખબર નહીં પડતી, મને ખબર નહીં પડતી.
એ ભાઈ ચમ તમારી ગુસ્સે પાવડિયા મને ખબર પડતી નહીં ભાઈ.
તું ખબર પાડ માડી. હા માં.
કના રે નહીં દુખે રે.
સુનિલ જેવું બોલો છો,
બાબા બાબા ખમા તને.
જગ્યા તમારી થઈ એટલે મુસધી તમારી થઈ લ્યા.
માં તને.
હમ.
આચું મારી.
આ જગ્યા તમારા બાપ દાદોની નહીં બાવળિયા, મુજે હરેલી મેલડી છો.
માં તને.
માં માં
વાહમો વટો મારી લીધો છે, વાહમો વટો મારી ચંદ્રેશ મને ભોન પડતી છે તો મામા ખમા
હું તો બધું ફોન કરો મારી.
તને તો ખબર પડે ને બધી.
ભાઈ ગઈડિયા જ તાર્યા પાવળિયા, પણ હું માતા નહીં જતી રે
બે બે
ભાઈ. સભાના મોટિયાળો પાવળિયા જૂના ત્રણ ગોખલા જોઈ આવી છો.
ખમા ખમા.
માં તને.
ચંદ્રેશ માવું બોલું છું, મન મ્યાલડી ના પાવળિયા ખબર પડતી નહીં.
તને ખબર ના પડે એવું પડે મારી.
તને ખબર પડે માતા, તને પહેલી ખબર પડે.
જૂના ત્રણ ગોખલા તમને ખબર છે?
હા,
આજુ મારી.
ભાઈ ખબર ના પડતી હોય તો મન પૂછજો લ્યા.
કયા તને કોલા પૂછી જો.
તમે ત્રણ ગોખલા પૂછ્યું ખરે એવી ખબર હે?
તો કહું છું, તમને તો ખબર છે તો પૂછો કઈ.
એક મિનિટ, એક મિનિટ. ત્રણ ગોખલા છે એવી ખબર હે જૂના?
હા, તો
કયા જગ્યાએ પૂછો?
કઈ જગ્યાએ છે ને ચો છો એમ?
તો છે પૂછો આપણો, એ પૂછવાનું આપણો ખબર છે ને કઈ ગોખલા છે જૂના, એવું માતાએ કીધું કઈ ગોખલા જૂના જોઈને આવી.
આ ત્રણ ગોખલા એક તમારા ઘેર છે, એક
એક જ જગ્યા છે અલગ અલગ છે?
એ કઈ જગ્યાએ છે એ માતા કે છે આપણને.
ભાઈ
હું તો કહું છું યાર.
ઓ પાવળિયા, કોઈનું ભણાયેલું ભણતી નહીં,
મામા.
પણ હાથ ઘરનો વટો મારવો ચંદ્રેશ, મારો વટો બાતર નહીં જા.
માં તને.
હાથ ઘર આપણો. હાય.
બરાબર છે.
હા સાહેબ, હા, હાથ ઘર
વાત
હા, બરાબર છે.
બરોબર, હાથ ઘર.
માં તને.
મારી હાથ ઘર હાચો. હા
ચંદ્રેશ, મેલપા નહીં રાખો તો પવાળો મટી જા.
એ હાચું મારી, તું પૂછું તો એ વસ્તી બોલવામાં 17 વખત વિચાર કહી દેવું પડે કે હો મારી તું હાથ.
મેલપા રાખશો તો
બધા ભૂલવાળી છે, હાથ કર તો તમને ખબર નહીં હાથ કર કેટલો છે.
આખી જિંદગી ઓમ નો ઓમ ધોળે જાહો.
જો ખબર હોય તો તમારે કહી દેવાનું, ખબર ભાઈ.
શાંતિથી આ
મામા.
હા, છોકરા તો ખબર હોય, અહીંયા ખબર ઉંમર લાગી.
ચંદુભાઈ તમારે કે
ચમ
પાવળિયા જેની પાળ ત્રણ ગોખલાની ખબર પાડું.
1.5 કલાકથી પકડી રહ્યો છું હું. પકડી ને ઉતારું છું એટલે પકડી રાખું, પકડી રાખ.
તમે કુદરતી હાથ નાખ્યો, બીજું મારા મેલડીને કહેવાનું. અરે અરે, મને મળ્યું છે, મને જડ્યું છે તો મને ઠોકના ઠેકોનો ખબર છે. એ મારી દારૂડિયાને ડોલવા મળી એ.
એ શિવ,
માં તને.
એ પ્રભુ, લે પાવળિયો સભાવાળો લ્યા, હું કહું છું
માડી માડી. મા મા. ખમા તને.
તે ચંદ્રેશ
માં.
વેળા લગતી છો પણ
મા મા.
એમાં કવેળા મારો રોમ નહીં થવા દે.
હા થાય મારી.
હું કહું છું
જય હો.
તે આ ધૂણું છું એ લાયણમાં બે ગોખલા છે
સાચી વાતમાં.
સાચી વાત વાળી.
અને હોમનની લાયણમાં એક ગોખલો છે.
ખમા તને માં.
આવું મારો ઝેરીલી મેલડીનો ભગવાન કે છે.
મામા.
સભાએ ચંદ્રેશ હું ઉજા ભવનની વકલા તમારી માતા કુશો
બાપો બાપો તને.
તે હું દારૂડિયા માતા છું લ્યા.
ખમા તને.
મારો મેલડીનો પ્રભુ હાજર છે, મારો રોમા ધર છે.
મામા. હાચું માં.
તે બે ગોખલામ શિકોતર કઈ પૂજેલો છો લ્યા.
હાચું.
હોમનની લાયણમાં એક ગોખલો છે, ઈ સધી કઈ પૂજે જાય છે.
હાચું.
પાવળિયા, મારી વાતમાં 1000 વર્ષે ખાલી નહીં આવે.
ના આવે.
ચંદ્રેશ, હવ હવ અલગ અલગ ફર્યા છો, બાકી દેરો એક ના એક જ છે.
માં.
આવું નારોલાની માતા.
બાપો બાપો.
એ ભાઈ, માતા કીધા માતા નહીં થઈ જાતી ચંદ્રેશ.
મામા. હાચું.
દેરું કીધું છે ભવાડો દેરું નહીં થઈ જતું ભાઈ.
નહીં થઈ જતું. હાચું માં.
તે ચંદ્રેશ, વેળા લખું, પડ લખું, સમય લખું, ચોઘડિયા માતા ધૂણતી શું લ્યા.
માં માં. હાચું.
તે પેલ બદલોન સધી કઈ પૂજવાની થઈ અને આ બદલોન શિકોતર કઈ પૂજવાની વેળા આવી ભાઈ.
હાચું.
ખમા માં.
બરોબર.
મેં શીખોતર જ જુદી છે.
કૈડા કરતા હશે, કરીએ છે.
ભાઈ, તે હું તો ગોટી નહીં લ્યા,
ના, પણ એવું ના હોય.
માં.
મને બધી ભોન પડે છે.
હાચું.
ભોન વના ધોણતી નહીં ચંદ્રેશ, અને ભોન વના પાવળિયા કોઈ દાડો બોલતી નહીં.
હાચું માં. હાચું.
અને વેળાએ નારોલાની માતા શું લ્યા, મારો ઝેરીલી મેલડીનો ભગવાન છે.
અરે. હાચું.
અન સમયે માતા બોલતી શું ભાઈ, અને વેળા લગતી શું ધીમો કવેળા કોઈ દાડો મારો રોમ નહીં થવા દે લ્યા.
માં માં. ના થાય મારી.
હું કહું છું તે ભાઈ, કઈ જય કરીને તમે કરી ગયા છો.
ના થાય. હાચું.
ત્રણ ગોખલા હું જોઈ આવીશું, શિકોતર હું જોઈ આવીશું, સધી હું જોઈ આવીશું ચંદ્રેશ, તો એમાં રોમ ખોટું નહીં કરો લ્યા.
હાચું માં હાચું. ના કરે.
હું કહું છું કેમ કે ગઈ ગયા જતા રહ્યા છો, મારી વાતો નહીં જતી રહી લ્યા.
હાચું. હાચું.
હું કહું છું તે હું સધી માતા બધાને અડું છું, એકના અડું એવું કહેતી નહીં ભાઈ.
હાચું. માં.
હું કહું છું એકના અડું એવું કહેતી નહીં ભાઈ.
હાચું. નહીં. માં.
આવું મારો રોમ કે છે.
માં.
હું કળ કોઈ ના ઢવકાની માતા શું લ્યા, અને મારો ભગવાન હાજર છે ભાઈ.
બોલ. સાચું સાચું માં.
પછી વેળા વેળા જે સોયલા છે, સમય સમયનું કામ કરે જાય છે.
માં.
અન પાવળિયા વાહમાં ઓટો મારીને આવીએ છું અને મારા પ્રભુના દરવાજે ન્યાય છે, મારા જોગણી મેલડીના દરવાજે ન્યાય છે લ્યા.
હાચું. માં માં. મારી.
અને કોઈ દાડો મારો શંકર બોલીને બીજું નહીં બોલતો હોય ભાઈ.
હા.
હું કઉ છું પાવળિયા, તો બે નખોદિયા ઘેર ઓટો ના મારું તો બાવાની મેલડી મટી જઉં ત્યાં.
ભાઈ ભાઈ.
કહું છું એ રોમ
મારી
લે ભાઈ,
મારી
બે નખો દ્યો ઘર હાચો ખોટો.
હાચો હાચો માં.
એ ભાઈ,
હાચો.
તે ચંદ્રેશ એ બે ઘરમાંથી ચંદ્રેશ જ્યાં ઘરમાં મારી ઝોપડીની વાત પડી છે એ કાઢિયા લ્યો લ્યા.
માં માં માં
ખમા મારી.
અને આખા વાહના હક નહીં આવતું એ કાઢિયા લ્યો.
સાચી વાત છે માં.
હું કઉ છું એ બે ઘરમાંથી ઝોપડીની વાત છે, આ ઘરમાં પડી છે એ કાઢિયા લ્યો ચંદ્રેશ.
હા.
માં
હા માં.
આખા વાહમાં હક નહીં આવતું એ કાઢિયા લ્યો.
હાચું.
સાચી વાત છે માં.
પણ એક મગની બે ફાળો થઈ છે આવી વાત બતાયો
માં બોલો કાકા, એક મગની બે ફાળો દીધી.
સાચી વાત છે માં.
ચંદ્રેશ.
હાચું.
એક મગની બે ફાળો થઈ છે આવી વાત બતાયો.
બે પાડો.
આવું મારો ઝેરીની માતાનો રોમ કે છે.
માં
તે ચંદ્રેશ એક નખોદિયો હરિયે લાયણમાં આવ્યું, એક નખોદિયો હોમી લાયણમાં જ્યું લ્યા.
માં
સાચી વાત છે માં.
હાચું હાચું હાચું.
આવી વાતો પડી છે. આવું મારો શંકર કે છે પાવડિયા.
માં
પણ વેળા વેળાની સોયલા છે, સમય સમયનું કામ કરે જાય છે.
માં
ભલે તમારી લેબોજ, તમારી ચામુંડ, તમારી ગોળિયાલ, તમારી સધીન, તમારો ગોગો મારો નહીં લ્યા.
માં
હું કઉ છું આટલું કોઈ દાડો 1000 વર્ષે આઘું પાછું નહીં થતું હોય, આટલું 1000 વર્ષે ખોટું નહીં થતું હોય
સાચું સાચું છે.
જય હો.
તો કમ્પ્લેટ આજે હું બોલું એટલું પડી જાય. શું કરશો?
જે કરવાનું.
તમે કહો માં, અમને તો કોઈ ખબર નહીં પડતી.
હા, કે કરવા તૈયાર છીએ અમે તો. જે થાય કરવાનું આપણે તો.
માં તમે કોઈ.
અમા તને
એ ભાઈ તે ચંદ્રેશોમાં વસ્તી બોલાય કલમ પડે.
મામા બોલો કાકા, મેં સાહેબ.
લ ચંદ્રેશા વેણ મારો રોમા જરે છે, મારો શંકર હાજર છે અને 62 કણ મારો રોમ લાવતો હશે, 63 નહીં લાવતો હોય. હા લો ને ભગવાન જેટલા હાલે છે મારો રોમ જોણા. હા માતા ના લાવું તો પાવાની માતા નહીં
અમા તને
મામા
હે બાબડિયા હું મેલડી છું લ્યા, મને ભણાવવાની જરૂર નહીં પડે.
તારી વાત
લો 62 કણ આલ્યા છે મ્યાયો તો બાવળિયા કમ્પ્લેટ 32 દાડા બનશે અને બધાના ઘેર હોનાનો ઉરજ ના ઉગાડજો, મારું નામ આવતી નહીં.
મામા મામા ઓ અમા.
હું કઉ છું 32 દાડા બનશે બધાના ઘેર હોનાનો હુરજ ઉગાડી અને બધાના ઘેર ખવડી વેળા થઈ આવી સાબિતી નાલવા આવું મારું નામ મેલડી નહીં.
જય હો.
તે 62 કણ આલ્યાનું પરમાણ ના રાખું ચંદ્રે મારું નામ ઉજ્જૈનની માતા નહીં.
વિશ્વા.
આવું વેળાએ મારો ઝેરીલી મેલડીનો રોમ કે છે, હું કુંડાળાની માતા પૂછું, મારો મેલડીનો પ્રભુ બોલી રહ્યો હ.
અમા. અમા.
તે લ્યો મારી કળ કુવાસી હુંદી મજા, આ વસ્તી એ મજા, આ સભા મંડળે મજા લ્યા.
હા. અરે.
આવું મારો મેલડીનો રોમ કે છે. લે વેળા ના લખું બસ મારું નામ મેલડી નહીં બકા.
વિશ્વા મારી વિશ્વા.
આવું મારો મેલડીનો પ્રભુ કે છે.
ભાઈ.
લે વેળા લખવું એ મારા હાથમાં છે, પડ લખવું એ ચંદ્રેશ મારા હાથમાં છે.
હાચું. હાચું માં.
અન વેળા લખવું એમાં કોઈ દાડો કવેળા નહીં થાય.
ના થાય.
અન બરોબર 32 દાડા થશી પાવડિયા.
હા.
અન વસ્તી એવું બોલી કંકુનો પગલો લે. હું કઉ છું અન જો પાવડિયા એ દેરો જોડી ના પડાવું તો મારું નામ ઉજ્જૈનની માતા ના કહેવાય.
એ બાવળિયા મારી મ્યાની.
માં માં તમે માં.
બાપો મારી મોટુડી બાપો. લે સમય જવા દે, વેળા જવા દે, પડ જવા દે લ્યો.
મામા.
અને તો અગળે ચંદ્રે માતા દોડતી છું.
હાચું માં.
અને મારો દેરાનો રમચો ગોમેત્ર નહીં જતો રહ્યો હોય તો 32 દાડે હોનાનો હુરજ ના ઉગાડી દઉં, મારું નામ માતા નહીં.
ના જાય. વિશ્વાસ તારો.
હું કઉ છું અન બધાના ઘેર હવડી વેળા થાય આવું લેખ ના લખું તો મારું નામ મેલડી નહીં.
મામા. અમા. જય હો.
હું કઉ છું બોલો બીજું હું જોવે કયો?
મામા. બોલો. બધો બધા.
બોલ.
મજા મજા મજા. દાદા દાદા લાખન માતા.
કે કે તું કે તું કે લે તું કે બોલ.
એ એક જ પરમાણુ એ પરમાણુ ઉપર ઉભા રહી ગયો, બધાને અલગ અલગ વૃક્ષ બનાવી ગયેલા.